દશામા કોણ છે? તો તે જાણતા પહેલા આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપને મળતી રહે. તો આપણી પૌરાણિક માન્યતા અનુસાર દશા માતાને દેવી પાર્વતીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. આ દિવ્ય સ્વરૂપની ઉપાસના દ્વારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. દશા માતાનું વ્રત મુખ્યત્વે કુટુંબમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઉત્તમ સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. આ ઉપરાંત જો કોઈને ગ્રહ દોષ હોય કે નકારાત્મક પરિસ્થિતિઓનો સામનો કરવો પડતો હોય તો તેનાથી બચવા માટે પણ આ વ્રત અત્યંત મહત્વનું મનાય છે. સ્ત્રીઓ પોતાના પરિવાર માટે સૌભાગ્ય, શાંતિને અખૂટ સુખ સમૃદ્ધિની હૃદયપૂર્વક કામના કરે છે અને દશા માતાની કૃપાથી તેના ઘરમાં હંમેશા આનંદ અને સકારાત્મકતાનો વાસ રહે છે. તો અમારી ચેનલમાં દશામા વ્રતની વિધિ, દશામા વ્રતની કથા અને દશામા વ્રતમાં શું કરવું, શું ન કરવું તેનો વિડીયો મૂકેલો છે કે જે આપ જોઈ શકો છો.